પાણીપુરીના મસાલાથી માંડીને પૂરી, પાણી અને સ્ટફિંગ કેવી રીતે બનાવવું એ આ વિડીયોમાં જોઈશું. તો સૌથી પહેલાં પૂરી બનાવવા માટે આપણે મિક્સર જાર લઈ લેવાનો છે, જેની અંદર અડધા કપ જેટલો આપણે મોરૈયો નાખીશું. હવે અહીંયા પાવડર ફોર્મ બનાવવાનો છે, તો મોરૈયો આરામથી પીસાઈ જાય એ માટે કરીને 2 ટેબલ સ્પૂન જેટલો મેં અત્યારે મિક્સ ફરાળી લોટનો ઉપયોગ કર્યો છે. હવે અહીંયા સારી રીતે પીસી લીધું છે, તો આપણે ચાળણીની મદદથી ચાળી લેશું એટલે એકદમ ફાઇન પાવડર આપણે મળે. જો આ સમયે મોટા મોટા દાણા રહી ગયા હોય મોરૈયાના, તો ફરી પાછું તમારે એને પીસી અને આ રીતનું ફાઇન પાવડરનો આપણે લોટ બનાવી લેવાનો છે. આ લોટ બાંધવામાં આપણે ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે, તો બાજુમાં ગરમ પાણી મૂકી દીધું છે અને આની સાથે આપણે ફરી પાછું હાફ કપ જેટલું આપણે મિક્સ ફરાળી લોટ ઉમેરીશું, જેથી એને સારી બાઇન્ડિંગ મળી રહે. સારી રીતે એકવાર લોટને મિક્સ કરી લેશું. પૂરી બનાવતી વખતે ના તો એનામાં સોડા ઉમેરવાની જરૂર છે, ના તો પાપડ ખાર કે ના તો મીઠું. આપણે જે બજારમાં પૂરી મળે છે એમાં મીઠું કે કશું ઉમેરવામાં આવતું નથી. જો સોડા, મીઠું કે કાંઈ પણ ઉમેરશો તો પાછળથી પૂરી સોફ્ટ થઈ જાય છે. આની અંદર અત્યારે ગરમ પાણી ઉમેરેલું છે, તો સીધો હાથ ન નાખતા આવી રીતે ચમચીની મદદથી પહેલાં આપણે મિક્સ કરી લઈશું. તો પૂરી બનાવતી વખતે લોટનું ટેક્સચર કેવું છે એ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. જો લોટ થોડોક પણ ઢીલો થઈ જાય છે તો તળાતી વખતે ક્રિસ્પી લાગશે, પણ પાછળથી એ સોફ્ટ બની જાય છે. તો અહીં ટોટલ અત્યારે આપણે 1/3 કપ જેટલું પાણીનો ઉપયોગ કર્યો છે. એકવાર આવી રીતે મિશ્રણ થોડુંક ઠંડુ પડી જાય પછી હાથોની મદદથી સરખી રીતે આપણે વજન દઈ દઈને આ મિશ્રણને ચોળવાનું છે, કારણ કે આની અંદર આપણે મોરૈયો ઉમેરેલો છે તો એનું ટેક્સચર થોડુંક કઠણ હોય છે, એટલે પાણી ફટાફટ પી જાય છે અને આ લોટ છે થોડુંક આપણે કઠણ જ બાંધવાનો છે. મોરૈયો નાખ્યો છે એટલે ભેગું કરતાં થોડીક વાર લાગે છે, પણ સાથે આપણે લોટ ઉમેરેલો છે એટલે સારું એવું બાઇન્ડિંગ મળી જશે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણે લોટને ભેગું કરી લીધું છે. હવે અત્યારે આ લોટ થોડુંક કઠણ છે, તો હજી આપણે 1 ચમચી જેટલું પાણી નાખીશું. આ પાણી ગરમ જ છે, નવસેકું છે અત્યારે. અને ફરી પાછું આપણે 5 મિનિટ સુધી સારી રીતે મસળવાનું છે, જ્યાં સુધી આનું ટેક્સચર આ રીતનું ન મળે. તો જોઈ શકો છો આ રીતનું ટેક્સચર મળવું ખૂબ જ જરૂરી છે. હવે આ લોટ સુકાઈ ન જાય ને એ માટે કરીને આપણે પ્લાસ્ટિકની આવી રીતના જબલા બધીના ઘરમાં હોય છે, તો પ્લાસ્ટિક બેગની અંદર આપણે આ લોટને નાખીને ઉપરથી ગાંઠ મારી દઈશું, હવા ન જાય એ રીતે. અને આ લોટને આપણે 10 મિનિટ સુધી સાઈડમાં મૂકી દઈશું એટલે લોટ આપણો સારો એવો સેટ થઈ જશે. હવે જ્યાં સુધી લોટ રેસ્ટ લે છે ત્યાં સુધી આપણે પાણીપુરીનું પાણી બનાવી લઈએ. તો 1 કપ જેટલી મેં કોથમીર લીધી છે, જેને ડાળીઓ સાથે લેવાની છે, અને ફુદીનાના પાન આપણે હાફ કપ લીધા છે, એટલે કોથમીર કરતાં અડધા લેવાના છે. ફુદીનાના પાનની ડાળીનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે એનાથી પાણી તુરું પણ બનશે અને એનો કલર પણ કાળો આવશે. હવે તીખાશ માટે મેં એક મોડું મરચું લીધું છે અને 2 તીખા મરચાં લીધા છે. જે લારી ઉપર પાણી મળે છે એમાં જે તીખી મરચી હોય છે એનો જ ઉપયોગ કરવામાં આવે છે અને એનાથી જ પાણી વધારે ટેસ્ટી લાગે છે. પણ તીખાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. સાથે એક નાનો ટુકડો આપણે આદુનો નાખીશું ને હવે આની અંદર એકદમ ચિલ્ડ વોટર નાખવાનું છે. અહીં આપણે આ બધી વસ્તુને થોડીવાર પલાળીશું. આમ કરવાથી પીસતી વખતે છે ને આ બધી વસ્તુઓ મિક્સર જારના હીટના કોન્ટેક્ટમાં આવવાથી એ ગરમ નથી થતું અને પાણીનો કલર છે ને લીલોછમ બન્યો રહે છે. સાથે આપણે થોડાક બરફના ટુકડા નાખી દીધા છે. તો આને 5 મિનિટ સુધી આપણે એમને મૂકી દઈશું એટલે આ બધી વસ્તુ કડક થઈ જશે ઠંડા પાણીના કારણે. ત્યારબાદ આપણે એને પીસીશું અને પીસતી વખતે પણ આપણે ઠંડા પાણીનો ઉપયોગ કરવાનો છે ને બરફ નાખીશું એટલે એનો કલર છે ને ખૂબ જ સરસ જળવાઈ રહેશે. હવે ત્યાં સુધી આપણે પાણીપુરીનો મસાલો બનાવી લઈએ. તો મિક્સર જારની અંદર મેં 2 ટેબલ સ્પૂન જેટલો ફુદીનાનો પાવડર લીધો છે. તો માઇક્રોવેવમાં મેં ફુદીનાના પાનને રોસ્ટ કરી લીધા છે. તમે ઈચ્છો તો પંખા નીચે પણ એક દિવસ સુકાવીને એનો પાવડર કરી શકો છો. હવે આની અંદર આપણે હાફ ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખીશું. આનાથી બધું ટેસ્ટ બેલેન્સ થશે, તમારું પાણી બિલકુલ પણ ગળ્યું નહીં બને. જો ફુદીનાના પાન ન હોય તો તમે એને સ્કીપ કરી શકો છો, પણ નાખશો તો ફ્લેવર વધારે સરસ આવે છે. હવે આની અંદર આપણે બાકીના મસાલા નાખી દઈશું. તો સૌપ્રથમ આપણે હાફ ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ નાખ્યા છે. તો જે માર્કેટમાં પાણીપુરીનો મસાલો આવે છે એમાં લીંબુના ફૂલનો જ ઉપયોગ થાય છે, પણ જો વ્રતમાં તમે આમાંથી કંઈ પણ વસ્તુ ન ખાતા તો તમે એને સ્કીપ કરી શકો છો. હવે 1 ટેબલ સ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર નાખીશું. ખટાશ માટે અત્યારે આમચૂર પાવડરનો ઉપયોગ કરી રહ્યા છીએ, તો 3 ટેબલ સ્પૂન જેટલો આપણે આમચૂર પાવડર નાખી રહ્યા છીએ અને સાથે 6 ટેબલ સ્પૂન જેટલું આપણે સંચળ મીઠું નાખીશું. હવે જો વ્રત માટે નહીં ને રેગ્યુલર માટે તમે મસાલો બનાવતા હો તો આની સાથે તમારે રેગ્યુલર મીઠાનો પણ ઉપયોગ કરવાનો. હવે આ બધી વસ્તુને પીસી લીધું છે, તો આ તૈયાર છે આપણો ફરાળી પાણીપુરીનો મસાલો. આને તમે પૂરી ઉપર સ્પ્રિંકલ કરીને પણ ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આને તમે 6 મહિના સુધી એરટાઇટ કન્ટેનરની અંદર સ્ટોર કરીને યુઝ કરી શકો છો. અહીં 5 મિનિટ થઈ ગઈ છે, તો કોથમીરને બધું પલળી ગયું છે, તો વધારાનું પાણી નિતારી નાખ્યું છે અને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લીધું છે. હવે 1/4 કપ જેટલું આપણે ઠંડુ પાણી નાખવાનું છે, જેથી પીસતી વખતે બધું કાળું ન પડી જાય. અને સાથે આપણે થોડાક બરફના ટુકડા પણ નાખીશું. તો અહીં તમે જોઈ શકો છો ફુદીનાના પાન ને મરચાં કેવા લીલાછમ બની ગયા છે. હવે હાઈ મોડ ઉપર આને આપણે પીસી લેશું એટલે આપણે આ રીતની પેસ્ટ તૈયાર મળશે. હવે આની અંદર આપણે બાકીના મસાલાઓ કરીશું અને આની અંદર પાણી પણ નાખીશું. તો સૌપ્રથમ આપણે જલજીરા પાવડર નાખીશું. તો 1 ટેબલ સ્પૂન જેટલું નાખ્યું છે. આ જલજીરા પાવડરમાં હિંગ પણ નથી અને સોલ્ટ પણ નથી, આ હોમમેડ છે એટલે મેં વાપર્યો છે. સાથે હાફ ટીસ્પૂન જેટલા આપણે લીંબુના ફૂલ નાખીશું. લીંબુના ફૂલની જગ્યાએ તમે લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. તો 2થી 3 લીંબુના રસનો ઉપયોગ કરો. હવે હાફ ટેબલ સ્પૂન જેટલો આપણે શેકેલા જીરાનો પાવડર નાખ્યો છે અને 1.5 ટેબલ સ્પૂન જેટલો આપણે પાણીપુરીનો જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે એ નાખ્યો છે. અને આની અંદર આપણે 1 લીટર જેટલું ઠંડુ પાણી ઉમેરી લઈશું અને સાથે આપણે બરફના ટુકડા નાખી દઈશું એટલે આ પાણી આપણું તૈયાર છે. આ પાણીને તમે ફ્રીજમાં રાખી અને ઠંડુ ઠંડુ જ સર્વ કરવું. ઠંડુ ઠંડુ પાણી પૂરી સાથે પીવાની ખૂબ જ મજા આવે છે. તો અહીં તમે જોઈ શકો છો કલર કેટલો લીલોછમ આવ્યો છે. હવે આ પાણીને આપણે સ્ટ્રેન કરી લઈશું એટલે એનામાંની જે પેસ્ટ વધશે એ આપણે માવામાં મસાલા તરીકે ઉપયોગ કરીશું અને પાણી પીતી વખતે આનામાં કંઈ પણ જીરાના કે પાર્ટિકલ્સ રહી ગયા હોય તો એ મોંમાં પણ નથી આવતા. તો આવી રીતે આપણે ગાળીને જ લેવાનો છે અને આ મસાલાને ફેંકી ન દેતા આપણે પૂરણમાં વાપરીશું તો સ્ટફિંગ પણ આપણું ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તો આવી રીતે આપણે સ્ટ્રેન કરી લેવાનું છે. એકદમ પાણી નથી નીચોવી નાખવાનું, થોડોક પાણીનો ભાગ હશે તો પૂરણ થોડુંક સોફ્ટ પણ બનશે અને ટેસ્ટી પણ બનશે. હવે અહીં તમે જોઈ શકો છો કે પાણી કેટલું સરસ તૈયાર થયું છે, એકદમ લીલુંછમ કલર આવ્યો છે. હવે આ પાણીને આપણે ફ્રીજમાં મૂકી દઈશું. આ પાણી તૈયાર છે. હવે અહીં લોટ પણ સારો એવો રેસ્ટ મળી ગયો છે. તો અહીં તમે લોટનું ટેક્સચર જોઈ શકો છો, બિલકુલ પણ મોરૈયાનો ભાગ દેખાતો નથી, એકદમ લોટ જેવું ટેક્સચર દેખાઈ રહ્યું છે, જોઈ શકો છો. હવે તેલવાળો હાથ કરીને આપણે આને 5 મિનિટ સુધી મસળીશું, એટલે જે આનામાં ક્રેક્સ દેખાય છે ને એ નહીં દેખાય. તો તેલવાળો હાથ કરો અને સરખી રીતે એને મસળવાનું. તો આ રીતે જે લોટ છૂટો પડે છે ને એ ન પડવો જોઈએ, ત્યાં સુધી આપણે મસળવાનું છે. જેમ આપણે સોજીને મસળીએ છીએ તો એ કેવું ટેક્સચર આપે છે એ રીતનું ટેક્સચર આપશે. હવે અહીં 5 મિનિટ સુધી મસળી લીધા બાદ હવે આનામાંથી આપણે નાના નાના લોયા કરી લેશું. તમે ઈચ્છો તો મોટી રોટલી વણીને ઢાંકણાની મદદથી એને કટ કરી શકો છો, પણ આવી રીતે એક એક વણવાથી એનું ટેક્સચર છે એ લારી પર મળતી પૂરી જેવું આવે છે. હવે આંગળીનું જે વેઢું હોય એનાથી અડધા ભાગના આપણે લોયા કરવાના છે, એટલે મીડિયમ સાઇઝની પૂરી આપણી તૈયાર થશે. હવે બાકીના લોયાને આવી રીતે આપણે જબલામાં પેક કરી દઈશું ને જેટલા વણવાના છે એ પહેલાં રાખીશું. તો 10થી 12 વણાઈ જાય એટલે આપણે એને તળતા જવાનું છે. હવે પાટલા ઉપર કે આવી રીતે બોર્ડ ઉપર તમને જેમાં ફાવે એના ઉપર થોડુંક તેલ લગાડી લેવાનું, એટલે નીચે ચોટે નહીં. અને 2થી 3 વાર જ આપણે વેલણ ફરાવીશું એટલે આ પૂરી વણાઈને તૈયાર થઈ જાય. હવે વાત આવે છે કે પૂરી કેવી વણવી, તો ના તો બહુ પાતળી ના તો બહુ જાડી. જાડી હશે તો એ એકદમ ક્રિસ્પી નહીં બને અને પાતળી થશે તો એ ફૂલશે નહીં ને પાપડી જેવી બનશે. હવે આવી રીતે થાળીમાં આપણે બધી પૂરીને વણીને રાખતા જવાનું છે. તો જે નીચેનો સાઈડ હોય એ તેલમાં પણ નીચેની સાઈડે જ જશે. તો અહીં તમે જોઈ શકો છો આ થિકનેસની પૂરી આપણે વણી છે. હવે આવી રીતે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થઈ જાય ને પછી તળતી વખતે આપણે મીડિયમ રાખી દઈશું. પૂરી નાખીશું ને ઉપરથી આવી રીતે તેલ નાખવાનું છે, એટલે બધી પૂરી તમારી ફૂલેલી તૈયાર થશે. તો તળતી વખતે તમારી ગેસની ફ્લેમ મીડિયમ હોવી જોઈએ. જો આકરું રાખશો તો ફટાફટ પૂરી લાલ થઈ જશે. અહીં તમે જોઈ શકો છો ટેક્સચર જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આ પૂરી કેટલી ક્રિસ્પી તૈયાર થઈ છે. બંને બાજુએ સરસ મજાનો કલર આવી ગયો છે. તો મને એક એક કે બે બે નાખીને તળતા ફાવે છે. તમે ઈચ્છો તો 4થી 5 ભેગી નાખીને પણ તળી શકો છો. તો આવી રીતે પૂરી નાખતા જવાનું અને તળતા જવાનું. આ પૂરીને વણીને બહુ રેસ્ટ નથી આપવાની અને લોટ સુકાય નહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. લોટ સુકાશે તો તમારી પૂરી છે એ પાપડી જેવી તૈયાર થશે. તો આટલા લોટમાંથી તમારી 70થી 80 નંગ જેટલી પૂરી તૈયાર થાય છે. તો અહીં આપણે બધી પૂરીને વણી લીધી છે. હવે તમે ઈચ્છો તો આવી રીતે એક ભેગી 4થી 5 પૂરી પણ નાખી શકો છો.
તો અહીં આ રીતે મેં બધી પૂરી વણી લીધી છે અને તળી લીધી છે. તમે જોઈ શકો છો, એક એક પૂરી આપણી ફૂલતી આવે છે. તો આવી રીતે બે બે પૂરી નાખવાથી એ સહેલાઈ રહે છે ઉપર તેલ રેડવામાં અને બધી પૂરી આવી રીતની ગોલ મટોલ ફૂલીને તૈયાર થાય છે. જોઈ શકો છો, ટેક્સચર કેટલું સરસ આવ્યું છે. તો પૂરી બનાવતી વખતે જેટલું મને નોલેજ છે, મારો જેટલો એક્સપિરિયન્સ રહ્યો છે, એ બધું તમારી સાથે શેર કર્યું છે અને આ માપ સાથે તમારી પૂરી પહેલી વારમાં જ પરફેક્ટ બનશે, ખાતરી સાથે કહું છું. હવે ગરમ ગરમ પૂરી તળાતી હોય તો કોને ખાવાનું મન ન થાય? તો બસ આવી ગયા હસબન્ડ ટેસ્ટ કરવા માટે અને એમણે કહ્યું કે જોરદાર બની છે. ગુજરાતની બારે આવી રીતની લાંબી પાણીપુરી પણ મળતી હોય છે, તો મેં થોડીક આવી રીતે લાંબી સાઇઝની પણ પાણીપુરી બનાવી છે અને તમે ટેક્સચર જોઈ શકો છો ને આવી રીતે ગોળ પણ બનાવી છે. કેટલી ક્રિસ્પી તૈયાર થઈ છે તમે અવાજ ઉપરથી જ જાણી શકો છો. જોઈ શકો છો, બધી પૂરી આપણી ક્રિસ્પી તૈયાર થઈ છે. હવે સ્ટફિંગ બનાવવા માટે આપણે અહીં બટેટા લઈ લીધા છે. તો બટેટાને આપણે અધકચરા મેશ કરી દઈશું, એકદમ મેશ નહીં કરીએ, એ વાતનું ધ્યાન રાખજો, નહીં તો એકદમ ઘીચો ઘીચો લાગે છે. હવે આ સ્ટફિંગની અંદર ક્રન્ચીનેસ એડ કરવા માટે 7થી 8 જે પૂરી છે, જે પાતળી વણાણી હતી, એ આ રીતની પાપડી થઈ છે, તો એ નાખી રહી છું. આમ તો પાપડી ઉપર બટેટું નાખીને, ચટણીઓ નાખીને ખાવાની પણ મજા સરસ જ આવે છે, પણ આમાં સ્ટફિંગમાં એડ કરવાથી ક્રન્ચીનેસ પણ સારો લાગે છે, કારણ કે આપણે આમાં ચણાનો ઉપયોગ નથી કર્યો એટલે. હવે આની અંદર મેં જે પાણીપુરીનો મસાલો બનાવીને રાખ્યો હતો એ 1 ટેબલ સ્પૂન જેટલું નાખ્યું છે. હાફ ટી સ્પૂન જેટલો આપણે સંચો પાવડર નાખીશું અને જે પાણી બનાવતી વખતે જે આપણી પેસ્ટ તૈયાર થઈ હતી એ નાખીશું. તો 2 ટેબલ સ્પૂન જેટલું મેં અત્યારે નાખ્યું છે. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો, જેટલું તમને સ્પાઇસી પસંદ હોય એ પ્રમાણે નાખવાનું. હવે ફ્રેશનેસ એડ કરવા માટે આપણે થોડીક કોથમીર નાખીશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો કેટલું યમી સ્ટફિંગ દેખાઈ રહ્યું છે. ઉપરથી થોડી કોથમીર નાખી દઈશ તો તૈયાર છે આપણો પાણીપુરીનો મસાલો, પાણીપુરીનું પાણી અને લીલુંછમ આપણું પાણી. હવે આ પાણીપુરીને જેમ લારી ઉપર સર્વ કરવામાં આવે છે એવી રીતે જ આપણે સર્વ કરીશું. તો પૂરીને ફોડીને અંદર સ્ટફિંગ ભરીને પહેલી પૂરી આ મારા સબસ્ક્રાઈબર મિત્રો માટે. તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેરથી જોવો છો કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો અને આજની અમારી રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. રેસીપી કે વિડીયો કોઈ પણ કારણોસર તમને ગમે હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.